યુનાઇટેડ નેશન્સની જનરલ એસેમ્બલીમાં ટ્રમ્પે લાંબુ ભાષણ કર્યું. કહેવાની જરૂર નથી કે ટ્રમ્પે પોતાની જ પીઠ થાબડી, ભારત અને ચીનનું નામ લઈને એમનું અપમાન પણ કર્યું. એટલું જ નહીં, યુરોપિયન યુનિયન અને નાટોના પણ એમણે ત્યાં ટીકા કરી. આજે આપણે વાત કરીએ યુએનના ટ્રમ્પના ભાષણ અને એની સાથે જોડાયેલા બીજા દેશોની વાત. નમસ્કાર. યુનાઇટેડ નેશન્સનું એટલે સંયુક્ત રાષ્ટ્રનું એંસીમું આ જનરલ એસેમ્બલી અધિવેશન ચાલે છે. તમે કલ્પના કરો કે ટ્રમ્પે શું વાત કરી હશે. તમને બે વાત બરાબર યાદ રહી ગઈ હશે હવે તો. એક તો મને શાંતિનો નોબેલ પુરસ્કાર મળવો જોઈએ અને બીજું ભારત પાકિસ્તાનનું યુદ્ધ મેં અટકાવ્યું છે. ટ્રમ્પે રાબેતા મુજબ જ આ ભાષણમાં ઘણો બધો બફાટ પણ કર્યો અને હું જ સર્વસ્વ છું એટલે કે અહમ બ્રહ્માસ્મિ એવો એમને સૂર પણ વ્યક્ત કર્યો અને આ બધા બેઠા છે એ તમને કોઈ મદદ નહીં કરી શકે, હું જ કરી શકીશ એવી વાત કરી. પણ પહેલી વાર એમણે એમને અજ્ઞાનતાનું પણ પ્રદર્શન કર્યું. એમણે એવું કહ્યું કે મને હમણાં જ ખબર પડી કે યુરોપિયન યુનિયન પણ રશિયા પાસેથી બહુ બધી એનર્જી ઇમ્પોર્ટ કરે છે. એનો મતલબ એવો થયો કે ટ્રમ્પને અત્યાર સુધી ખબર જ નહોતી કે જે યુક્રેનને યુરોપિયન યુનિયન સપોર્ટ કરે છે અને જે યુક્રેન રશિયા સામે યુદ્ધ લડે છે એ રશિયાને એટલે એની જ પાસેથી યુરોપિયન યુનિયન એનર્જી ઇમ્પોર્ટ કરે છે. ટ્રમ્પે અત્યાર સુધી એવું અનેકવાર કહી ચૂક્યા છે કે આટલા આટલા યુદ્ધો મેં બંધ કરાવ્યા, જેમ કે Bharat Pakistan, Israel Iran, Rwanda Congo, Thailand Cambodia, Armenia Azerbaijan, Egypt Ethiopia, Serbia Kosovo, અને એટલા માટે મને નોબેલ પીસ પ્રાઇઝ મળવો જોઈએ એમ એવો એમનો દાવો છે. પોતે જ પોતાના દાવાને જાહેરમાં એમણે વ્યક્ત પણ કરી દીધો કે મને આપો. ટ્રમ્પના ભાષણની ખાસ વાતો શું છે? ખાસ તો એમણે ભારત, ચીન, રશિયાથી ઓઇલ ખરીદે છે એની વાત કરી. નાટો દેશ તો
આખો વિડિયો જોવા માટે ડાઉનલોડ કરો Divya Bhaskar એપ.